સુરતમાં ખટોદરામાં કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી. ચોરીની ઘટનામાં સુપરવાઇઝરે રંગે હાથ પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો. ખટોદરા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી પ્રકાશ પ્રસાદ ગુપ્તા છેલ્લા છ વર્ષથી ડિલિવરીનું કામ કરતો હતો. બે વર્ષ પહેલા કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપીની સાથે મળીને ચોરી કરતા હતા. પોલીસે બંને આરોપીઓને નવ લાખથી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે, જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ. ચલણ વગરનો માલ નીકળતો હતો, જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો, તેને અટકાવેલ. ત્યારબાદ ખબર પડેલ કે આ માલ ચોરીથી જાય છે, જેથી તેણે માલ એના માલિકને જાણ કરેલ, તેના માલિકને બોલાવેલ અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે. આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બહાર સગે વગે કરતો હતો અને અંદાજિત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી, જેમાંથી નવેક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે, કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે.
સર, જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા, ત્યાં શું નોકરી કરતો હતો?
જી, ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે, ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો.